Audio Jungle.
સુરતના મિની બજાર ખાતે આવેલી પટેલ સમાજની વાડીમાં પ્રજ્ઞાચક્ષુઓ માટેનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. કોન્વોકેશન સેરેમનીમાં સ્ટુડન્ટ્સે લીધેલી તાલીમની પ્રસ્તુતિ કરી હતી. મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુઓ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓએ પોતે મેળવેલી તાલીમની મહત્વતાની સાથે સાથે જીવનમાં આવેલા બદલા અંગે વાત કરી હતી. એસ્ટેલા ફાઉન્ડેશનના ફાઉન્ડર અંગત સિંઘે કહ્યું હતું કે અમારી સાથે ત્રણ સંસ્થાઓ જોડાયેલી છે. અમારો ઉદ્દેશ્ય છે કે જે દ્રષ્ટિહીન છે તેમને જોબ આપી શકીએ. કોમ્પ્યુટર, ઇંગ્લિશ, મોબિલિટી અંગેનું શિક્ષણ આપવામાં આવે છે. અમારો ઉદ્દેશ્ય છે કે બ્લાઇન્ડ ચેરિટી પર નહીં, મેરિટને આધારે કમાણી કરે. જે બ્લાઇન્ડ અમારી સાથે જોડાવા ઈચ્છતા હોય તે અમને મેઇલ કે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવે છે. બાદમાં તેમનું ઇન્ટરવ્યૂ કરીને તેમને કોર્સ કરાવીએ છીએ. નવ મહિના સુધી તેમને ટ્રેનિંગ આપવામાં આવે છે, જેમાં મુખ્ય ત્રણ મુદ્દાઓની સાથે રોબોટિક્સ, યોગ, ડાન્સ વગેરે વસ્તુ શીખવાડવામાં આવે છે. નાનક એક્સલન્સમાંથી ઘણા વિદ્યાર્થીઓ નોકરી પર મળી ગઈ છે. પીવા, ખાવા સહિતની સુવિધાઓ આપવામાં આવી રહી છે.